ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના PI MU મસી સાઉદી અરેબિયાના પવિત્ર મક્કા શહેરના કાબામાં હજ પઢીને પરત ચાર્જ સંભાળ્યો છે, ત્યારે ધ્રાંગધ્રા પત્રકાર એકતા સમિતિ દ્વારા ફૂલહાર અને શાલથી સન્માનિત કરવામાં આવ્યા છે. લગભગ દોઢ મહિનાના લાંબા સમય પછી PI MU મસીને મળી યાત્રા સંબંધિત વાતો કરી હતી. વિશ્વ આખા મુસ્લિમ સમુદાય માટે પવિત્ર ગણાતા મક્કા શહેરમાં અલ્લાહનું ઘર એટલે કે કાબાની યાત્રા કરી અલ્લાહની ઇબાદત થકી આંતરિક અને બાહ્ય રીતે પવિત્ર અને નિર્દોષ બનવાના આશયથી હજ પઢવામાં આવતી હોય છે. દર વર્ષે કરોડોની સંખ્યામાં લોકો હજ પઢવાની વિનંતી મોકલતા હોય છે, જેમાંથી અમુક લાખ નસીબદાર હજ પઢવા જઈ શકે છે. ધ્રાંગધ્રામાં લાંબા સમયથી સિટી પીઆઈ તરીકે ઉમદા ફરજ નિભાવનાર PI MU મસી પવિત્ર હજ પઢીને પરત ફર્યા છે. ધ્રાંગધ્રા પત્રકાર એકતા સમિતિના પત્રકાર મિત્રો પ્રેમથી સાહેબને આવકાર્યા હતા અને હજના અભિનંદન આપ્યા હતા. દરેક પત્રકાર મિત્રોને પ્રેમથી મળી PI MU મસીએ ઇન્સાનિયત, નેકી અને પ્રેમના રસ્તે જીવનની સલાહ આપી હતી. રિપોર્ટર લકુમ નીતિન, ધ્રાંગધ્રા.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR ન્યૂઝ, દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.
આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.